Everyone, good morning, Jai Shri Krishna and welcome back to our new vlog. કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જ હશો. And finally welcome to the new vlog. Finally અત્યારે વાગી ગયા હતા મોર્નિંગના સાડા નવ અને અત્યારે સાડા નવ. એન્ડ ફાઇનલી અત્યારે ટાઈમ થઈ ગયો તો કોલેજે એક્ઝામ દેવા જવાનો ને એઝ યુઝ્યુઅલ માત્રામાં વરસાદે એનું કામ પાછું સ્ટાર્ટ કરી દીધું. એન્ડ હવે જોઈએ કે કેવી રીતે જાવું એ ફાઇનલી તમને બતાવું કે કેવોક વરસાદ પડી ગયો. એ બહુ ખાસ તો નહીં અત્યારમાં, પણ હતો ખરી થોડો ઘણો. એટલે વરસાદ એનું કામ કરે ને આપણે આપણું કામ. એક્ઝેક્ટ ટાઈમ ગાઈસ, ડેઈલી ને ડેઈલી એ જ પ્રોબ્લેમ કે ડેઈલી એક્ઝામ દેવા જાય ને અને વરસાદ એનું એ જ માત્રામાં કામ ચાલુ કરે ને ફાઇનલી હવે સાડા નવ થઈ ગયા હતા એટલે થોડુંક લેટ થઈ ગયું હતું, એટલે ફટાફટ નીકળીએ એક્ઝામ દેવા માટે. બાકી બધા મોર્નિંગના રૂટીનમાં એઝ યુઝ્યુઅલ માત્રામાં એનું જ રૂટીન કરે છે બધા. ફાઇનલી હવે એ બધા એને મળાવશું કોલેજેથી આવીને પછી. અને અત્યારનો ટાઈમ, પાછળ weather, look at this, wow weather guys and girls is દેખાતું હશે. અને હજી મને એવું લાગે છે વરસાદને જોઈને કે હજી આવવાનો છે જ, એની તૈયારીમાં જ છે. એટલે એ આવે ને એની પહેલાં ફટાફટ નીકળી જઈએ અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો આની મજા આવતી તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો એન્ડ આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોશું હવે આજે લાસ્ટ પેપર છે તો ફાઇનલી એ હેપીનેસ, એટલે આમ તમે જોતા હશો ચહેરા ઉપરની ખુશી કેવડી ખુશી છે, because આજે છે લાસ્ટ પેપર, એટલે ફાઇનલી પેપર પેપરનું ટેન્શન થશે ખતમ. એન્ડ બીજું જોઈએ કે આગળ આગળ શું કરીએ છીએ. અને સવાર સવારમાં મોર્નિંગની માત્રામાં મસ્ત મજાના વ્યૂ. બાકી હવે તમને દેખાડીશ કે આગળ આગળ શું થાય છે શું નહીં. એની પહેલાં વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોવાની મજા આવતી હોય તો ફટાફટ લાઈક કરી દો. ડિસ્ટર્બન્સમાં ચી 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 સંભળાઈ ગયું. એની વે ચલો ગાઈઝ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. કેટલી વાર બોલી, એની વે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ફાઇનલી અત્યારે હું પહોંચી ગઈ છું કોલેજે એન્ડ ફાઇનલી હવે લાસ્ટ પેપર છે, દઈને આવીએ, ફટાફટ પતાવીને આવીએ અને પછી મસ્ત મજાની કરશું ધમાલ બ્લોગમાં પણ અને રિયલમાં પણ. એટલે મસ્ત મજાની ફટાફટ ધમાલ કરશું. એની પહેલાં તો ફટાફટ પેપર દઈ આવીએ. એન્ડ ગરમીની માત્રા એઝ યુઝ્યુઅલ માત્રામાં જલ્દી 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 ફાઇનલી હવે ગાઈઝ દસમાં એક જ મિનિટની વાર છે ને આપણે એક મિનિટ ટાઈમે પહોંચ્યા, એક મિનિટ વહેલા. એટલે આપણે કેટલા એમ ટાઈમનું પાવર, શું કહીએ, ટાઈમ મેનેજમેન્ટ વાળું
ઘર ભેગું થાને ભાઈ.
માણસ એમ એક મિનિટ માન પહોંચ્યા એમ એવું બધું છે ફાઇનલી. અને હવે જોઈએ આગળ શું કરીએ છીએ શું નહીં. હા, એટલે જોઈએ આગળ. ચલો યસ ગાઈસ, હજી તો પેપર દેવા ક્યાંથી જાશું? હજી તો પેલા ફ્રેન્ડનો વેઇટ કરીએ છીએ, હજી જે પધાર્યા નથી એનો. એટલે આજે પહેલી વાર એવું થયું કે મારે એનો વેઇટ કરવો પડ્યો, બાકી તો એ આવી જાય. એમ તો એ ટાઈમનું સારું એવું માણસ છે, પણ મારે વેઇટ કરવો પડે ને જરાક આમ હા, એટલે ક્યારેક ક્યારેક કરવું હોય પડે ગાઈસ. વળી વ્લોગ જોશે તો મારે પાછું કોલેજે આવવાનું બંધ થઈ જાય. એના કરતા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને નામ લિયા શેતાન કા નામ લિયા ઓર શેતાન હાજીર. આઈએ આઈએ, હેલો, શેતાન જ છે તું આમે, નામ લિયા ઓર હાજીર. ચાલો સારું, ચાલો ગાઈસ ફટાફટ પેપર દઈ આવી.
તમારી ખાસિયત છે
શું છે ખાસિયત, શું છે તારી?
કે મને યાદ કરો ને હું તરત આવી જાઉં.
એમાં એવું હોય કે શેતાનને યાદ કરીને ત્યારે શેતાન હાજર હોય. એની વે ચલો ગાઈસ ફટાફટ પેપર દઈ આવીએ, લાસ્ટ પેપર અને પછી ધમાલ. ફટાફટ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.
સો ગાઈસ, તમે જોઈ શકતા હશો કે તમારા જે ચહીતા વ્લોગર છે એ ગાડીમાં બેઠા બેઠા બોલો માર્ક્સ ગણે છે. એટલું સારું ગયું લાગે એનું પેપર. હાલો તો આપણે જરાક જોઈ આવીએ એના પાસે. શું વેની,
હેલો ગાઈસ, બોલો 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 બોલો.
આટલું બધું સારું ગયું થી માર્ક્સ ગણવા માંડી, કેટલા આવશે ને કેટલા નહીં?
ये जेलेसी વાલી ફીલિંગ હે યા રિયલ ક્વેશ્ચન પૂછા તુને?
નહીં નહીં, રિયલ ક્વેશ્ચન છે.
હું છે ને યાર આમાં જોઉં છું કે આમાં હું કેવા માર્ક જાય એમ છે કે આવે એમ છે. ગણતી હતી કેવું પેપર છે. ઓલમોસ્ટ ગાઈસ આજનું લાસ્ટ પેપર હતું ને એટલે બહુ જોરદાર ગયું ને, એટલે એમાં આવીને ટાઈમ ના મળ્યો. લાઇબ્રેરીમાં એને મૂકી આવી થોડીક વાર. મેં કીધું ભલે બેઠી રહીએ. હું અહીંયા આવીને સીધી પેપર ગણતી હતી એટલે તે મારી ક્લિપ.
હું અહીંયા બુક મૂકું કે બુક કઈક સારી એવી મળી જાય, હાલો આપણે વાંચવા જેવી લાઇબ્રેરી. આ બેન તો ભાઈ direct
Sorry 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 sorry, એવું એવું નતું, પણ હું છે ને મારા પેપરનું જરાક કાઉન્ટ કરતી હતી કે કેવું ગયું પેપર એમ. બાકી તો ગાઈસ ઈ ઈ બધું પર્સનલ રાખવાનું, એવું કહેવાનું નહીં.
કેટલા આવી જશે
બટ ઓલમોસ્ટ ગાઈઝ આપણું પેપર બહુ જોરદાર ગયું, that is why so happy. હવે બંધ કરો આપણી ક્લિપ ગાઈઝ. આમ અચાનકની ક્લિપ ચાલુ કરી દી એટલે શું છે, શું તારે હે ભાઈ?
કા ભાઈ, અમે ના વ્લોગર બની હગી?
બ્લોગર બની શકો, પણ અહીંયા બેઠી હતી ત્યારે હું અત્યારે mark, it's my personal time, it's personal.
Your personal is my food.
Anyway, by the way, કેવું ગયું paper? Guys, finally the last day of paper and exam and બધું પતી ગયું ફાઇનલી. ને હવે જઈએ છીએ કઈ બાજુ? ભૂખ તો અમારે ઊભી જ હોય, ખબર નહીં. I card by card તો જરાક રાખી દઈએ હાચવીને સન્માન સહિત. એમાં એવું છે ગાઈઝ, I card નો પડી જાય માન માન. I card નો ઉપયોગ છે ને એક્ઝામમાં જ કરવાનો હોય ને, એટલે બિચારું હચવાય નહીં ને, એટલા માટે I card ને જરાક વ્યવસ્થિત માત્રામાં રાખી દઈએ. અને મારો હાથ અત્યારે દબાવવામાં આવે છે ગાઈઝ, ખબર નહીં કઈ બાબતમાં, કે હું અત્યારે ગાડી ઉપર બેઠી હતી એટલે માટે યાર ભૂલાઈ જાય ક્યારેક ક્યારેક, માણસથી થાય એવું યાર. એનીવે ગાઈઝ, હવે એવું તો આયલા રાખતું, કાંઈ નહીં. પાંચ મિનિટનું કામ છે, પાંચ મિનિટમાં હમણાં રીસામણા મનામણા થઈ જાય ફટાફટ. એની પહેલા હવે લાગી છે ભૂખ, એટલે જોઈએ હવે આગળ શું કંઈક નાસ્તો કરી આવીએ. મસ્ત મજાનો પેપર સારું ગયું છે તો. બાકી પેપર ખરાબ જાય તો એ નકટું માણસ હે ગાઈઝ, ગમે એવું પેપર હોય ને તો એ ખાઈ તો લે જેવું. એમાં ખાવાનું નહીં, પણ આ પાછળથી બેકગ્રાઉન્ડમાં અવાજ એટલો બધો આવે છે. એનીવે ચલો ગાઈઝ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
યસ ગાઈસ, ફાઇનલી હવે પેપર વેપર દઈને આવી ગયા છે મસ્ત મજાનું રિચાર્જ કરાવવા, ને જેનું આપણે અપકમિંગમાં ભાવ વધી ગયો એટલે થોડુંક અઘરું લાગશે, પણ હવે જે છે રિચાર્જ તો કરાવવું જ પડશે ને. આમ પાછળ ટ્રાફિક જોતા હશો, this is the visual of Jamnagar traffic and ફટાફટ રિચાર્જ કરાવી લઈએ હવે, પાછો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. વેરી ગુડ આફ્ટરનૂન ગાઈઝ, વાગવા આવ્યા છે મસ્ત મજાના બે એન્ડ અહીંયા બેસી ગયા છે બધા જમવા માટે. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હાલો જમવા.
યસ ગાઈઝ, તો આજનું મેન્યુ જોઈ લઈએ કે શું છે ઈ. અહીંયા છે મસ્ત મજાના રાઈસ, અહીંયા છે rice of two type.
બે વેરાયટીના rice, એક રિયા અને એક જાનવી.
આ જે છે ને આ દાંત વગરના માણસો માટે છે અને આ જે છે ને મારા ફેવરેટ છે, જે દાંત વાળા માણસો માટે છે.
રિયલી
Yes really. ચલો ગાઈઝ, અહીંયા છે મસ્ત મજાની ગરમા ગરમ દાળ, પછી છે રોટલી, શાક શેનું છે? બટેટા, બટેટાનું શાક, છાશ એન્ડ અહીંયા છે આપણા ઓલ ટાઈમ ફેવરેટ તરેલા મરચા.
ટેકા.
તો યસ, આવું છે આજનું બપોરનું સિમ્પલ મેન્યુ.
હાલો બધા જમવા.
એન્ડ હવે જોઈએ મમ્મી શું કરે છે કિચનમાં. હેલો, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
શું કરસ કિચનમાં તું?
બસ રિયાબેન કોલેજેથી આવે તો જમવાની તૈયારી. રિયાની વાટ જોતા હતા.
Oh my God, oh my God.
કોલેજેથી આવે પછી જમાય.
હા, ઈ છે.
રિયા આવે ત્યાં સુધી જમાય નહીં અમારાથી.
અને ગાઈઝ, હાથમાં શું છે? ગરમર લઈને ચાલે છે.
હાથમાં છે ગરમર.
કેટલીક ગરમારું ખાશો?
કોને ગરમર ભાવે કમેન્ટમાં લખજો.
કમેન્ટ કરો, ચાલો કોને ગરમર ભાવે છે. અત્યારનું છે એવું મસ્ત મજાનું શેડ્યુલ બપોરનું ને હવે ફટાફટ જમી લઈએ ને પછી જોઈએ આગળ આગળ શું કરીએ છીએ. હવે લાગી છે ફૂલ ભૂખ અને થોડોક થાકોડો હોય. અને ગાઈઝ, તમને આજે મારા ઘરમાં કંઈક ફેરફાર લાગતો હોય ને તો કમેન્ટ કરો કે શું ફેરફાર છે ને એ કર્યો છે આજે ઈ. એટલે આમ પાછળ તમને દેખાતું હોય, જો સમજાય તો કમેન્ટ કરજો કે શું ફેરફાર કર્યો છે ને ઈ. ઓકે, ગુડ ઇવનિંગ. ફાઇનલી અત્યારે થઈ ગયું તો મસ્ત મજાનું જોરદાર પાણીપુરી ખાવાનું મન. એન્ડ અત્યારે હતો મસ્ત મજાનો ફ્રેશ ફ્રેશ ઇવનિંગ ટાઈમ, એટલે આપણે આવી ગયા હતા મસ્ત મજાની ફ્લેવરવાળી પાણીપુરી ખાવા. કેમ કે ઇવનિંગ ટાઈમ હોય ને કંઈક ને કંઈક નાસ્તો તો જોઈએ જ. એટલે ફટાફટ મેં કીધું શું ખાવું એ જોઈએ અને ફટાફટ હવે પાણીપુરી ખાઈએ ને હમણાં બતાવું તમને, એન્જોય કરાવું. લાઈક પાણી તો આવવા જ જોઈએ મોઢામાં, એટલે ફટાફટ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. એટલે ચાલો ગાઈસ, બધા પાણીપુરી ખાવા માટે. ફાઇનલી હવે અત્યારે હું આવી ગઈ હતી ઘરે, બધું કામકાજ બધું પતાવીને ફાઇનલી અત્યારે તમને એક શોકિંગ વસ્તુ બતાવું જે જોઈને તમને ખબર નહીં તમારા હાથમાંથી મોબાઈલ પડી જાય. તો મોબાઈલ આમ વ્યવસ્થિત સિચ્યુએશનમાં, વ્યવસ્થિત પોઝિશનમાં રાખવો, કેમ કે એવી વસ્તુ તમને ક્યારેક જ જોવા મળે જે મારા બ્લોગમાં જોવા ક્યારેક જ મળે. એટલે તમારા મોબાઈલને આમ બહુ સાચવીને રાખવો. ગાઈસ, બતાવું તમને હમણાં. એટ this visual guys, આ વસ્તુ કે આ વસ્તુ છે ને એ મારા બ્લોગમાં ક્યારેક જ જોવા મળે. આઈ નો કે તમે સદમામાં ન ચાલ્યા જતા આ જોઈને. આવી વસ્તુ ક્યારેક ક્યારેક હું તમને બતાવી શકું છું. હેલો, શું કે હોમવર્ક?
બસ જો ચાલુ કર્યું
છે બે કલાક થઈ છે હવે.
કેમેરો ચાલુ થયો એટલે થયું કે હોમવર્ક જ હતું?
નહીં નહીં, બે કલાક થયા કરું છું કન્ટિન્યુ.
ઓકે, તો આપકો એક સરપ્રાઈઝ દિયા જાતા હે ઇસ ખુશી મેં કે મેં તને પહેલી વાર આમ જોઈ આ સિચ્યુએશનમાં, આ પોઝિશનમાં. એની માટે ગાઈઝ અત્યારે પાણીપુરીની સરપ્રાઈઝ ઓફ રિયા પંડ્યા.
ધન્યવાદ.
કેવી લાગી સરપ્રાઈઝ?
બહુ મસ્ત. અત્યારે મારી નજર ન્યા છે, પેલા હું ખાઈ લઉં પછી તને કહું કેવી છે.
તો યસ, આવી ગયા. હા, યસ ગાઈઝ, તો ચાલો બધા પાણીપુરી ખાવા માટે. યમી યમી યમી, તમને પણ મોઢામાં પાણી આવતા જ હશે ને આવી પણ ગયા હશે, એવું બધું છે.
ટ્વેલ્થના કેટલા છે એ કોમેન્ટ કરજો આ વખતે.
અત્યારે મેં કીધું કે હું ગઈ હતી તો પાણીપુરી ખાવા માટે મારા માટે, તો પછી એમ થયું કે યાર એકલા એકલા ખાવી ક્યાં યાર, મજા નથી આવતી. એટલે પછી મેં કીધું કે ચાલો આ બધા માટે લઈ આવીએ. અને ફાઇનલી હવે વ્લોગનો ટાઈમ પણ એન્ડ કરવાનો. અહીંયા પાણીપુરી સાથે જ આજનો મસ્ત મજાનો વ્લોગનો પણ એન્ડ કરશું. એન્ડ યસ, આજની સ્પેશિયલ કમેન્ટ કરવાનું કહેજો કે તમને શું મારા ઘરમાં ચેન્જ લાગ્યો અને શું દેખાય છે, એ કંઈ ફેરફાર લાગ્યો હોય તો કમેન્ટ કરજો. અને બાકી ફાઇનલી જોવાની મજા આવી તો ફટાફટ લાઈક કરો, શેર કરો, તમારા જેટલા બધા ફ્રેન્ડ છે એ બધાને ફટાફટ શેર કરી દો, સબસ્ક્રાઇબ કરો એન્ડ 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 ફટાફટ લાઈક કરો વિડીયોને, જેથી કરીને આ તમારો સપોર્ટ મને બહુ જોરદાર મળતો રહે અને મને વિડીયોઝ બનાવવાની મજા આવે. એન્ડ સ્પેશિયલી આજનું લાસ્ટ પેપર એટલે ફાઇનલી એને આરામનો ડે છે આજનો અત્યારથી, એટલે મસ્ત મજાનો આરામ કરશું. જોઈએ હવે આગળ શું કરીએ છીએ શું નહીં, એ તો હવે મજા આવશું, કંઈક ને કંઈક કરશું. એન્ડ ફાઇનલી અત્યારે તો પાણીપુરીનો જ એન્જોય કરશું. ટાઈમ ટુ ખાવાનું પહેલા ગાઈઝ ઓલવેઝ, એટલે ફાઇનલી કરીએ. અને જોવાની મજા આવી તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, મસ્ત મજાની કમેન્ટ કરો, વિડીયોમાં શું નવું જોવું છે અને શું તમને જોવું વધારે ગમે છે એ પણ કમેન્ટ કરજો અને કેવા લાગે છે મારા વ્લોગ એ પણ કમેન્ટ કરો. અને ગાઈઝ જલ્દી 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 સબસ્ક્રાઇબ કરી દો યાર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જાવ છો તમે. જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરો. બાકી લાઈક કરો, શેર કરો and thank you so much for watching this video. Bye everyone.